સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે સુરતમાં ડીજીવીસીએલસીએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે વીસ મીટર વચ્ચે એક ચેક મીટર લગાવવામાં આવી રહ્યું છે સ્માર્ટ મીટરને લઈને લોકોમાં રહેલી ગેરસમજ દૂર કરવા માટે ડીજીવીસીએલએ ચેક મીટર લગાવવાનો નિર્ણય લીધો છે વીસ દિવસ સુધી આ મીટર રાખવામાં આવશે જે બાદ ગ્રાહકોને બંને મીટર વચ્ચે રહેલો તફાવત બતાવવામાં આવશે सरकार को सरके यहाँ गए थे चौधरी सरके यहाँ डिजीविशियल में और हमें मीटर में कुछ इश्यू लगे तो हम लोग मिलके आए सर से तो सर ने हम लोगों को आश्वासन दिया कि भाई हर बारह हजार लगे हैं उसमें से हर एक बीस के ऊपर एक हम लोग ये શનિવાર બોલા મંગલવાર ને આપણા કામ પૂરા હે સરને જો બોલા વો સબ કીએ સુ સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટર જયારે લગાવવાની શરૂઆત થઈ ત્યારબાદ ઉત્તરોત્તર આનો વિરોધ થતો સામે આવ્યો છે સુરતના પણ જેટલા બાર હજાર જેટલા સ્માર્ટ મીટરો ડીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવ્યા છે અને ત્યારબાદ સુરતના પીપલોદ વિસ્તારમાંથી જ્યારે લગાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમાંથી પણ ક્યાંક થોડા અંશે વિરોધ સામે આવ્યો અને ડીજીવીસીએલ દ્વારા હવે આ વિરોધ વચ્ચે એક નવતર પ્રયોગ લઈને સામે આવી છે બાર હજાર જેટલા જે સ્માર્ટ મીટરો લાગ્યા છે આ તમામ સ્માર્ટ મીટરોની સાથે જે વીસ સ્માર્ટ મીટરો છે તેની વચ્ચે એક ચેક મીટર લગાવવામાં આવશે એટલે કે જે તેમનું જૂનું મીટર હતું તે જ મીટર ફરી તેમની સાથે લગાવવામાં આવશે અને ગ્રાહકોને સંતુષ્ટ થાય તે પ્રકારે બંનેનું રીડિંગ એક સાથે કરવામાં આવશે તે પ્રકારનું હાલ અહીં કાર્યવાહી કરવામાં આવી રહી છે કામગીરી કરવામાં આવી રહી છે અને જે સ્માર્ટ મીટરનું રીડિંગ અને જે થાય છે અને તેની સાથે જૂના મીટરનું રીડિંગ જે થઈ રહ્યું છે યુનિટ જે જઈ રહ્યા છે તે બંનેને તફાવત ગ્રાહક ને બતાવવામાં આવશે એટલે કે ગ્રાહકની જે અત્યારે ગેરસમજ ઉભી થઈ છે નવા મીટર ને લઈને જે વિરોધ થાય છે તેને લઈને આ એક પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે આ પહેલો પ્રયોગ સુરત થી ડીજીવીસીએલ દ્વારા શરૂ કરવામાં આવે વિરોધ શરૂ થયો આવશે બીજા જ દિવસથી આ જાહેરાત ડીજીવીસીએલ જે એમડીએ હતા તેમને કરી દેવામાં આવી છે અને તેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે આપણી સાથે જે કામગીરી કરી રહ્યા છે એન્જિનિયર્સ છે તેઓની સાથે વાત કરીશું તમે જણાવશો કઈ કઈ રીતે કઈ કઈ સોસાયટીઓમાં આપ જઈ જઈને શું કામગીરી કરી રહ્યા છો અત્યારે હાલમાં ડીજીવીસીએલમાં જે સ્માર્ટ મીટર લાગી રહ્યા છે તેમાં જે ગ્રાહકોનો રોષ છે જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે એના સંદર્ભે રહીશોએ અમારા એમડી શ્રી યોગેશ સાહેબ ચૌધરીને રજૂઆત કરી હતી એના સંદર્ભે અમારા એમડી સાહેબ શ્રીએ વીસ મીટરની વચ્ચે એક ચેક મીટર લગાવી બંને મીટરની સરખામણી કરી એમને ગ્રાહકને સંતોષ થાય તે રીતે કામગીરી કરવા અમને આદેશ આપવામાં આવ્યો છે જેના અનુસંધાને અમે હાલમાં વેસુ સ્થિત આગમ એન્કલેવ સી માં ચેક મીટર લગાવી રહ્યા છે હવે ગ્રાહકને અમે પૂરતી માહિતી આપીશું તરફથી પૂરેપૂરી સમજાવવાની કોશિશ કરીશું અને સમજાવી જ રહ્યા છે આ રીતે અમે કામગીરી કરીએ છીએ જે મીટર કામ કરશે એ કયું મીટર લગાવવામાં આવે છે ચેક મીટર અને એને આ વચ્ચે ગ્રાહકને કઈ રીતે સંતુષ્ટ થાય તેવું કરવામાં આવશે ચેક મીટર એટલે સ્માર્ટ મીટર લાગવાની પહેલા જે એમનું ડિજિટલ મીટર લાગેલું હતું તે જ મીટર ફરીથી અમે સ્માર્ટ મીટરની સાથે લગાવીને બંનેના રીડિંગ કે જે યુનિટ ફરે છે તે બંને સરખા ફરે છે કે નહીં એટલે કે જે ગેર સમજણ ગ્રાહકને છે કે ભાઈ અમારું સ્માર્ટ મીટર ફાસ્ટ ફરે છે તેના સંદર્ભે અમે ચેક મીટર જે તે અગાઉ લાગેલું હતું તે જ લગાવીએ છે જેથી કરીને બંનેના રીડિંગ માં શું ફેર પડે છે તે ગ્રાહકને ખબર પડશે કેટલા દિવસનો અંદાજે એ લોકોનો જે સમયગાળો રાખવામાં આવશે અને ચેક મીટર માટેનું બતાવવામાં આવશે ગ્રાહકોને અમે સમજાવ્યું છે કે દર ચોવીસ કલાકે એ એને નજરમાં રાખે એના રીડિંગ નોટડાઉન કરે એવું અમે પંદરથી વીસ દિવસની એક્ટિવિટી રાખીશું જેથી કરીને પર્ટીક્યુલર ગ્રાહકને પૂરેપૂરી સમજણ પડી શકે બિલકુલ એટલે અત્યારે આ પ્રકારનો પ્રયોગ ડીજીવીસીએલ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે અને રાજ્ય સરકાર દ્વારા પણ આ અંગેની જાહેરાત આજે કરવામાં આવી છે કે દર મીટર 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 જે સ્માર્ટ છે તેની સામે એક ચેક લગાવીને ગ્રાહકને સંતુષ્ટી આપવામાં આવશે પરંતુ ગુજરાત સુરતમાં ડીજીવીસીએલ દ્વારા આ બે દિવસથી આ પ્રયોગ શરૂ કરી દેવામાં આવ્યો છે અને ગ્રાહકોમાં જેટલી પણ ગેરસમજ છે તે ગેરસમજ દૂર કરવાનો આ એક પ્રયોગ કરાયો છે કેમેરામેન દેવે સોલંકી સાથે ધ્રુવ સોમપુરા VTV News, Surat.